નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Protest against Bhavnagar Collector Manish Bansal, પત્રકારોએ પ્રેસ કોન્ફરન્સનો બહિષ્કાર કર્યો. સોશિયલ મીડિયામાં જાણીતા ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલ, ભાવનગરના પત્રકારો દ્વારા પ્રેસ કોન્ફરન્સ આજે બહિષ્કાર કરવામાં આવ્યો. આ પ્રેસ કોન્ફરન્સમાં ભાવનગરના જ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા તેમાંય લોકોએ બહિષ્કાર કરીને બહાર નીકળી ગયો. જાણો સમગ્ર વિગત. નમસ્કાર, હું છું આપની સાથે પરમાર ભગીરથસિંહ, આપ જોઈ રહ્યા છો News7 India. લાંબા સમયથી સોશિયલ મીડિયાના જાણીતા બનેલા ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલ, ભાવનગર એકમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ને ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલ, ભાવનગર જિલ્લાના એસપી ડોક્ટર હર્ષદ પટેલ, કોર્પોરેશન જુદિત કુમારની આગેવાનીમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભાવનગરના આ સમયમાં જે ગણેશ ઉત્સવ આવી રહ્યા છે એ સમયમાં પ્રોજેક્ટનું આયોજન થવાનું ને તેને લઈને આજે કાર્યક્રમ છે, પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. પરંતુ સમગ્ર કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર જે હોલમાં પ્રવેશ કરે છે ત્યારે ભાવનગરના જે પત્રકારો છે, જે ઇલેક્ટ્રિક મીડિયા, પ્રિન્ટ મીડિયા કે લોકલ ચેનલ હોય, તેમાં લોકોએ જિલ્લા કલેક્ટરને બહિષ્કાર કર્યો હતો અને બોયકોટ કરીને જે પ્રેસ કોન્ફરન્સ તેમાંથી બહાર નીકળી ગયા હતા અને જિલ્લા કલેક્ટર દ્વારા પત્રકારોનો વિરોધ કરવામાં આવ્યો હતો. તેના કારણેની વાત આવે તો ભાવનગર જિલ્લામાં અનેક એવી ઘટનાઓ હોય છે જેને લઈને જ્યારે કલેક્ટર પાસે પત્રકારોનો ફોન આવતો હોય છે તે ઘટનાનું સમર્થન મેળવવા માટે ફોન કરતા હોય. વરસાદની સિઝન ઘણી ઘટનાઓ બનતી હોય છે અને બાળકો તણાઈ જતા હોય છે, કાર તણાઈ જતી હોય છે, આવી અનેક ઘટનાઓ હોય છે, અલગ અલગ ઘટનાઓ બનતી હોય છે, અનેક એવી ઘટનાઓ હોય છે જેને લઈને ભાવનગરના પત્રકારો ફોન કરતા હોય છે. સાચું માહિતી શું છે તેને લઈને કલેક્ટરને ફોન કરતા હોય છે, પરંતુ આ કલેક્ટર ક્યારે ભાવનગરના જે પત્રકારો છે તેનો ફોન રિસીવ નથી કરતા હોતા, આ આમ નાગરિક હોય તેનો ફોન રિસીવ નથી કરતા તેવી પણ ગણગણાટ શરૂ થયો છે, જેને લઈને લાંબા સમયથી ભાવનગરના પત્રકારો ફોન રિસીવ ન કરતા હોય તેને આજે પત્રકારો દ્વારા પ્રેસ કોન્ફરન્સ છે અને બોયકોટ કરીને બહાર નીકળી ગયો હતો અને પત્રકારો દ્વારા પત્રકારો બહાર નીકળી ગયા હતા ત્યારે કલેક્ટર તેમની ચેર ઉપર બેઠા હતા અને પાછળની તરફ નજર રાખીને જોયું હતું. ખુરશીઓ છે તે ખાલી ખમ હતી અને આખો હોલ તો તે પણ ખાલી ખમ, ખાલી માત્ર માહિતી ખાતાના જે કેમેરામેન છે તેના પત્રકાર છે 2 થી 3 જણા ઉપસ્થિત હતા અને કલેક્ટર છે તેમનું આખું વર્તન તે ફરી ગયું ને પછી કહાં ગઈ સબ લોગ, ત્યારે એક ફોટોગ્રાફરે તેમને કહ્યું કે સબ લોગ ચલે ગએ, ત્યારે કલેક્ટર કહ્યું કે સબ ચલે ગએ. ભાવનગરના જેસીપી તેમને માહિતી ખાતાને સૂચના આપતા કહ્યું કે તમે બાઇટ છે તે લઈ લેજો, તમામ લોકોને આપી દેજો. ત્યારે પત્રકાર દ્વારા આનો બોયકોટ કરવામાં આવ્યો હતો. હવે પત્રકારોમાં પણ હવે ચર્ચા જાગી છે કે કલેક્ટર છે તે હંમેશા સોશિયલ મીડિયામાં ફેમસ થતા હોય છે, તો કોઈ પણ વાતેની રીલ હોય છે અને તે રીલ બનાવીને મૂકતા હોય છે અને આજે પત્રકારો દ્વારા બહિષ્કાર કરવામાં આવી તેની પણ સાહેબ રીલ બનાવીને મૂકશે કે કેમ તે અંગે પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. જોવું રહ્યું કે ભાવનગરના જે કલેક્ટર પત્રકારોના જે ચોથી જાગીર કહેવાય છે, લોકો સુધી સાચી માહિતી પહોંચાડતા હોય છે અને તેમના કોન્ટેક્ટમાં નથી રહેતા અથવા તો તેમનો ફોન રિસીવ નથી કરતા. સામાન્ય પબ્લિક તેમનું પણ ફોન રિસીવ નથી કરતા. માત્ર ને માત્ર ભાવનગરના કલેક્ટર છે મનીષ કુમાર બંસલ સોશિયલ મીડિયામાં રીલ બનાવીને ફેમસ થવાની જે વાત છે તે સામે આવી રહેતી હોય છે. અનેક રીલ હોય છે. થોડાક સમયમાં કલેક્ટર છે સોશિયલ મીડિયા ઉપર છવાઈ જાય છે, ત્યારે રીલનો ઉપયોગ કરતા હોય છે અને સોશિયલ મીડિયા ઉપર તેમનો વિડીયો બનાવતા હોય છે અને સારી બાબત છે, પરંતુ જ્યારે પત્રકારો તેમને ફોન કરે તો ખોટી બાબત છે કે છપાઈ ન જાય તેને લઈને પત્રકારો છે તેનું ખોટ લેવામાં આવે છે, માટે તેમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે અને ફોન કરતા હોય છે, પરંતુ પત્રકારોને ક્યારેય ફોન ઉપડતા નથી હોતા. થોડા દિવસ પહેલાંની ઘટનાની વાત કરવામાં આવે તો ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુડિયા છે, તેમના પ્રતિનિધિથી કોઈ નીમવાની કોઈ સત્તા નથી, તેને લઈને પત્રકારો દ્વારા ફોન કરવામાં આવ્યો હતો. ત્યારે કલેક્ટર છે, આરએસી છે, એટલે કે અધિક કલેક્ટર છે ગોવાણી છે, ગોવાણી સાહેબને પત્રકારો દ્વારા ફોન કરવામાં આવતા ત્યારે અમારા દ્વારા પૂછવામાં આવ્યું કે સાહેબ, આપના જે કલેક્ટર છે તે ક્યારેય ફોન નથી ઉપાડતા. તેમનું મંતવ્ય છે કે કોર્ટ રજૂઆત સાચી માહિતી શું છે તે રજૂઆત કરે છે અને અમે લઈ શકીએ, પરંતુ અધિક કલેક્ટર છે ગોવાણી, તેમનું કહેવું છે કે સાહેબ બહુ કામમાં હોય છે, સાહેબ જિલ્લાના કલેક્ટર છે એટલે સાહેબ ફોન ઉપાડી ના શકે. આ એવા કલેક્ટર છે ભાવનગરના પત્રકારોના ફોન નથી ઉપાડતા. અગાઉ અનેક કલેક્ટર છે તે ભાવનગર જિલ્લામાં ફરજ બજાવી ચૂક્યા છે. જી હા, જ્યારે પત્રકારોનો ફોન કરતા હોય છે ત્યારે પહેલી રીંગે તેમનો ફોન ઉપાડી લે છે અને ફોન ઉપાડે કે ના ઉપાડે પત્રકારોને કોઈ નિસ્બત નથી. ભાવનગરનું આટલું મોટું મીડિયા સમૂહ અને ડિજિટલ ચેનલ હોય છે અને નેશનલ ચેનલો હોય છે, રિજનલ ચેનલો હોય છે, ભાવનગરનું પ્રિન્ટ મીડિયા હોય છે, પત્રકારોનો ફોન જ નહીં ઉપાડે, ખોટી માહિતી છપાઈ જાય ત્યારે કલેક્ટર છે લોકોને કહેતા હોય છે કે આવી ઘટના નથી બની, જેને લઈને જોવું રહ્યું કે આગામી સમયમાં સરકાર કલેક્ટરને સૂચના આપે છે કે પછી રીલ બનાવવા ભાવનગરના જે કલેક્ટર તેમની આદત સુધારતા નથી. Parmar Bhagirathsinh, News7India news જોતા રહો અને ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.